આગલા ભાગમાં આપણે જોયું કે ગોપીએ એના પપ્પા વિશે જાણ્યા પછી એને એના પપ્પાને એની નફરત બતાવવા માટેની તાલાવેલી જાગે છે. અનાયાસે એ આજે એકલી હોય છે. એ એકલી હોય છે ત્યારે એ એના પપ્પાને ફોન લગાવે છે. પહેલીવાર ફોન લગાવે છે ત્યારે એને એના પપ્પા તો મળતા નથી, પરંતુ એનો મોબાઈલ નંબર એને મળે છે. એ એના પપ્પાને મોબાઈલ લગાવે છે અને કહી દે છે, "I hate you papa." હવે આગળ. ગોપીએ પહેલીવાર એના પપ્પાનો અવાજ કાને સાંભળ્યો હતો. ફોનનું રિસીવર મૂકી ગોપી ધ્રૂજવા લાગી હતી. એના કાનમાં એના પપ્પાનો અવાજ ગુંજી રહ્યો હતો. એણે એની અત્યાર સુધીની જિંદગીમાં ક્યારેય એના પપ્પાને જોયા નહોતા કે એના પપ્પાનો અવાજ સાંભળ્યો નહોતો. અત્યાર સુધી રૂપલીએ અને સવિતાબેને જ એને બધો પ્રેમ આપ્યો હતો. આજ દિવસ સુધી ગોપી એના પપ્પા વિશે જાણવા ધમપછાડા કરતી હતી, પરંતુ આજે એને એના પપ્પા સાથે વાત કરવાનો મોકો મળ્યો ત્યારે એની સાથે વાત કરવા માટે કોઈ શબ્દ નહોતા. એના મનમાં જે આવ્યું એણે બોલી નાખ્યું હતું. "I hate you papa" તો એનાથી બોલાઈ ગયું હતું, પરંતુ પપ્પા શબ્દ અનાયાસે નીકળી ગયો હતો. એ શબ્દ બોલ્યા પછી એને પારાવાર કષ્ટ થયું હતું. ફોન મૂક્યા પછી એ ફોન સામે જોઈ ધ્રૂજી રહી હતી. ફોનની જગ્યાએ એ એના પાપા સામે ઊભેલા એને દેખાતા હતા. એ તો સારું થયું કે કોઈએ ડેલો ખખડાવ્યો, નહીંતર એ એમને એમ ઊભી રહેત. ડેલો ખખડતા જ એની ભીની થયેલી આંખો લૂછી અને મનમાં આવેલો ગુસ્સો શાંત કરી ડેલા બાજુ ગઈ. ફોનના સામે છેડે ચીમનની હાલત પણ વિચિત્ર હતી. એ જેને અત્યાર સુધી ધિક્કારતો હતો એનો અવાજ એણે આજે સાંભળ્યો હતો. એને જેનું અત્યાર સુધી મોં જોયું ન હતું એનો અવાજ આજે સાંભળ્યો હતો. દીકરાની લાઈમાં એક સમયે જેને મારવા તત્પર થયો હતો એનો અવાજ આજે સાંભળ્યો હતો. આજે એના કાનમાં પપ્પા શબ્દ ગુંજતો હતો. આજે કોઈએ એને પહેલીવાર પપ્પા શબ્દ કહ્યો હતો. દીકરીનો મીઠો સ્વર એના કાનમાં કોઈ મીઠી સંગીતની ધૂન વાગતી હોય એવી રીતે ગુંજી રહ્યો હતો. ગોપીએ એક વાક્ય કહીને ફોન કાપી નાખ્યો હતો. અરે, એ બિચારો બાપ એની દીકરીનું નામ શું છે એ પણ જાણતો ન હતો. અત્યાર સુધીની ધિક્કારની લાગણી એક પળમાં હવાની જેમ આજે ઓગળી ગઈ હતી. સામેથી ફોન કપાયા છતાં એ એના મોબાઈલના રંગીન સ્ક્રીન તરફ એકી ટકે જોઈ રહ્યો હતો. એને એમાં એની દીકરીનો મનમાં કલ્પેલો ચહેરો દેખાતો હતો. એને ફરી ફોન કરવાની ઈચ્છા થઈ, પરંતુ એ કરી શક્યો નહીં. એનામાં એ હિંમત આવી નહીં. ચીમન મોબાઈલના સ્ક્રીન તરફ જોતો હતો ત્યાં એને મીટિંગના રૂમનો દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. એ અવાજ થતાં એનું ધ્યાન ભગ્ન થઈ ગયું. એનું ધ્યાન ભગ્ન થતાં એને એની મીટિંગ યાદ આવી ગઈ. એ મીટિંગવાળા કમરામાં ગયો. ચીમને પોતાની જગ્યા લીધી. ચીમન બોસ હતો એટલે એ બહાર નીકળ્યો પછી મીટિંગ અટકી ગઈ હતી. એ પાછો આવતા જ મીટિંગ ચાલુ થઈ. પરંતુ આજે એનું શરીર જ મીટિંગમાં હતું. આજે એક ફોને એને ઠેઠ અંદરથી હલાવી દીધો. એનું મન આજે એના ગામ પહોંચી ગયું. એનું ધ્યાન વારંવાર સ્ક્રીન તરફ જતું હતું. એને મનમાં થતું હતું, હમણાં પાછો ફોન આવશે. આજે મીટિંગમાં એ બેધ્યાન હતો. એના આસિસ્ટન્ટે એક બે વાર એનું ધ્યાન દોર્યું ત્યારે ચોંકીને "હૂં, હા, હમ્મ" કહીને એણે જવાબ આપેલો. ચીમને આજે જેમતેમ કરીને મીટિંગ પૂરી કરી. એ મીટિંગ પૂરી કરી પોતાની અલાયદી કેબિનમાં આવ્યો અને પોતાની ખુરશી ઉપર જગ્યા લીધી. આજે એની કેબિન ખાસ્સી વિશાળ અને વાતાનુકૂલિત હતી. કેબિનમાં સારી એવી ઠંડક હતી. આ ઠંડકની વચ્ચે પણ એના કપાળ ઉપર પ્રસ્વેદ બિંદુઓ બાઝી ગયા હતા. આ ઠંડકની વચ્ચે એને એની ગામના પાદરમાં રહેલા વડની મીઠી છાયાની ઠંડક યાદ આવી ગઈ. આજે એને એના ખેતરની પગદંડીઓ અને એના ખેતરનો ગાડા માર્ગ યાદ આવી ગયો. આજે એની શેરી યાદ આવી ગઈ. આ બધું યાદ આવતું હતું પરંતુ આ યાદોમાં એણે આજે એનો મોબાઈલ અને એનો ટેબલ ઉપર મૂકેલો ફોન ખલેલ પહોંચાડતો હતો. આજે એને કોઈની ખલેલ જોતી ન હતી. ચીમન ઈચ્છતો હતો કે આજે કોઈ એને ખલેલ ના કરે એટલે એ ખુરશી ઉપર ટટાર થયો અને મેજ ઉપર પડેલ ફોનનું રિસીવર હાથમાં લીધું. ફોનનું રિસીવર હાથમાં લઈ કાને મૂકી એણે એની સેક્રેટરીને ફોન જોડ્યો. ચીમન ઓફિસમાં મહેનતુ હતો એટલે એને સારી એવી બઢતી મળી હતી. ઓફિસમાં એને એક સેક્રેટરી પણ મળી હતી. સેક્રેટરીને ફોન જોડી તાકીદ કરી, "આજે કોઈનો પણ ફોન આવે અને અગત્યનું કામ ન હોય ત્યાં સુધી મારી પાસે ફોન મોકલતી નહીં અને કોઈ આવે તો પણ એને મોકલતી નહીં." પેલી સેક્રેટરીને આશ્ચર્ય થયું, સાહેબ આવું ક્યારેય કરતા નથી અને આજે આવું કેમ કરે છે? ચીમન બોસ હતો એટલે એનાથી સામે સવાલ થયો નહીં છતાં પેલીથી પૂછાઈ ગયું, "સર, દેવયાની મેમનો ફોન આવશે તો?" દેવયાનીનું નામ સાંભળતા ચીમને ઘડિયાળમાં જોયું. ઘડિયાળમાં હજુ 4:30 થયા હતા. ઘડિયાળમાં જોઈ એ બોલ્યો, "એનો ફોન આવે તો કહી દેજે હું નથી." પેલીએ આશ્ચર્ય સાથે "ઓકે સર" કહ્યું અને સામે ચીમને ફોન કાપી નાખ્યો. આજે ચીમનને દેવયાનીની પણ ખલેલ જોતી ન હતી. આજે પહેલી વાર એણે દેવયાની માટે ના કહેવાની હિંમત કરી. ફોન કાપી ચીમને એનો મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો. મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી ચીમને ખુરશીના પછીતે ટેકો લીધો.
ખુરશીના પછીતે ટેકો લઈ પહેલાં તો એણે પોતાની વિશાળ કેબિનને ફરતે નજર કરી અને પોતાના ગ્લાસના સુશોભિત મેજ ઉપર પોતાની નજર સ્થિર કરી. ચીમનને આજકાલ ફૂલોનો શોખ જાગ્યો હતો એટલે મેજની વચ્ચોવચ્ચ એ નાના વાઝમાં બે ત્રણ ફૂલ રખાવતો હતો. ફૂલ ઉપર નજર પડતાં જ એને એના ઘરમાં ઉગેલા કરેણના ફૂલ યાદ આવી ગયા. કરેણના ફૂલ યાદ આવતા જ એની નજર સામે જાંબલીનું એનું આખું ઘર એની સામે ખડું થઈ ગયું. નજરની સામે આખું ઘર ઊભું થતાં જ એને ત્યાં વિતાવેલા દિવસો યાદ આવી ગયા. ચીમનને એનું બાળપણ યાદ આવી ગયું. એને એનું બાળપણ યાદ આવતા એના બાપુ હરદાસભાઈ યાદ આવી ગયા. હરદાસભાઈ યાદ આવતા જ એનું નિસ્તેજ પડેલું શરીર એની આંખ સામે આવી ગયું. એ શરીરની બાજુમાં બેઠેલી એની મા સવિતાબેન એને યાદ આવી ગઈ. ચીમનને એની મા યાદ આવતા એનું હૈયું ભરાઈ આવ્યું. એનું હૈયું ભરાઈ આવતા જ એના બા એને પોકારતા હોય એવું ચીમનને લાગ્યું. અચાનક જાંબલીમાં છેલ્લે ભજવાયેલું દ્રશ્ય એની નજરની સામે આવીને ઊભું રહી ગયું. છેલ્લું દ્રશ્ય નજરની સામે આવતા જ એની બાનો રૌદ્ર ચહેરો એની સામે આવી ગયો. "તારા બાપના મૃત્યુનું કારણ તું જ છો, તારા બાપનો હત્યારો તું જ છો" એવું એના બા એને કહેતા હોય એમ એને લાગ્યું. અચાનક ચીમનની બંને આંખો બંધ થઈ ગઈ. આંખો બંધ થતાં જ એની બંને આંખો વહેવા લાગી. બંને આંખોમાંથી આજે આંસુઓનો ધોધ છૂટ્યો. આંસુઓ સાથે આજે બધી ખારાશ વહી ગઈ. આંસુઓની સાથે આજે ચીમનનું મન સાફ થઈ ગયું. ચીમનનું મન સાફ થતાં એની નજર સામે ગોપીનું કાલ્પનિક ચિત્ર આવી ગયું. નજર સામે ગોપીનું કાલ્પનિક ચિત્ર આવતા જ એના કાનમાં પપ્પા શબ્દ ગુંજવા લાગ્યો. આજ સુધી એના કાને પપ્પા શબ્દ સાંભળ્યો ન હતો. એનું કાન આ શબ્દ સાંભળવા ટળવળતા હતા. એ દિવસે જાંબલીથી નીકળ્યા પછી વડોદરા આવી જાહેરમાં એણે અને દેવયાનીએ પતિ પત્ની તરીકે રહેવાનું ચાલુ કરી દીધું હતું. અહીંયા બધાને રૂપલી સાથે છૂટાછેડા લઈ દેવયાની સાથે લગ્ન કરી દીધા છે એવું જાહેર કરી દીધું હતું. પરંતુ ભગવાનના ઘરે દેર છે, અંધેર નથી. ઘણા પ્રયત્નો કરવા છતાં અને ઘણી દવાઓ કરવા છતાં દેવયાની અને ચીમનને સંતાન થયું નહીં. બંને સંતાન માટે ટળવળતા હતા. બંને સંતાનની ગેરહાજરીનો અહેસાસ કરતા હતા એટલે બંને વચ્ચે કંઈક ખૂટતું હોય એવું લાગતું હતું. ચીમનને હવે છોકરાની લાલસા બિલકુલ રહી ન હતી. એને તો બસ એક કિલકિલાટ કરતું બાળક જોતું હતું. પરંતુ ભગવાન એને એની બા રૂપલી અને એની દીકરીને તરછોડવાની સજા આપતો હોય એમ આજ દિવસ સુધી એના ઘરે પારણું બંધાયું ન હતું. દેવયાનીને ખબર હતી કે ચીમન એક છોકરીનો બાપ છે એટલે એણે એની યાદ ક્યારેય ના આવે એવું એનું ખાસ ધ્યાન રાખ્યું હતું.
ચીમનના કાને "I hate you" સાંભળ્યું હોય એવું લાગ્યું નહીં. બસ એના કાનમાં તો એક જ શબ્દ ગુંજતો હતો, પપ્પા. આજે એના દિલમાં બાપની ઉર્મિઓ ફૂટી નીકળી હતી. એક સમયે જે દીકરીની હત્યા કરવા માગતો હતો એ જ દીકરીને આજે એનું દિલ જોવા માગતું હતું. એના લોહીમાં બાપના પ્રેમના રસાયણો વહેવા લાગ્યા. એ મનમાં વિચારવા લાગ્યો, મારી દીકરી કેવી લાગતી હશે? મારા જેવી કે એની મા જેવી? એ આગળ વિચારે એ પહેલાં એની નજર સામે રૂપલીનો ચહેરો આકાર લેવા લાગ્યો. રૂપલીનો પૂરેપૂરો ચહેરો આકાર લે એ પહેલાં ટેબલ ઉપર મૂકેલા ફોનની રિંગ વાગી. ફોનની રિંગ વાગતા જ એ વાસ્તવિકતામાં આવી ગયો. એના મનઃપટલ ઉપર આવેલું બધું હવામાં ઓગળી ગયું. એણે ફોન ઉપાડ્યો. ફોન ઉપાડતા જ એ તૂટી પડ્યો, મેં તને કહ્યું હતું ને કે મને કોઈનો ફોન મોકલતી નહીં, તો પછી મારા ફોનની રિંગ કેમ વગાડી? ચીમનને એમ કે સામે ફોન ઉપર સેક્રેટરી હશે, પરંતુ ફોનના બીજા છેડે દેવયાની હતી. ફોન ઉપર ચીમનનો ગુસ્સો જોઈ દેવયાની થોડીવાર વિચારમાં પડી ગઈ. સામે ફોન ઉપર ખામોશી જોતા ચીમન ફરી તાડુક્યો, મેં તને ના કહી છતાં મને ડિસ્ટર્બ કેમ કર્યો? ચીમનનો ઊંચો અવાજ સાંભળી દેવયાની બોલી, હું દેવયાની બોલું છું. દેવયાનીનો અવાજ અને નામ સાંભળતા જ ચીમન ઢીલો થઈ ગયો અને નરમ અવાજે બોલ્યો, બોલ. હવે દેવયાનીના વાક્યમાંથી ડિયર શબ્દ નીકળી ગયો હતો. એને ચીમનનું વર્તન આજે વિચિત્ર લાગ્યું. દેવયાનીએ પહેલાં એના મોબાઈલ ઉપર સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ એ બંધ આવતો હતો એટલે એણે ચીમનના ઓફિસમાં ફોન લગાવ્યો હતો, પરંતુ હર વખતે સેક્રેટરી ફોન ઉચકતી હતી અને સાહેબ નથી એવો જવાબ આપતી હતી. બે ત્રણ વાર ફોન કર્યા પછી દેવયાની થોડીક કડક થઈ ત્યારે પેલીએ કહ્યું હતું, સાહેબે મને ફોન ટ્રાન્સફર કરવાની ના પાડી છે. આ સાંભળી દેવયાનીને આશ્ચર્ય થયું હતું. છેલ્લે એણે સેક્રેટરીને કહ્યું હતું, તું ફોન ટ્રાન્સફર કર, વચ્ચે આવતી નહીં, હું જ સીધી એની સાથે વાત કરીશ. આમ દેવયાનીએ ચીમનને પકડી લીધો હતો. દેવયાની ચબરાક હતી. અત્યારે એણે ચીમનને કંઈ પૂછ્યું નહીં. ચીમનનો અવાજ સાંભળી બોલી, ભૂખ લાગી નથી? જમવું નથી? હજુ બંને કેન્ટીનમાં સાથે જ જમતા હતા. દેવયાનીની જમવાની વાત સાંભળી ચીમને એની કાંડા ઘડિયાળમાં જોયું. લગભગ 1 વાગવા આવ્યો હતો. એને આજે દેવયાની સાથે જમવાની કોઈ ઈચ્છા હતી નહીં. એ તો બસ મનથી એના ગામ જવા માંગતો હતો, પરંતુ દેવયાનીની વાત સાંભળી અને કાંડા ઘડિયાળ તરફ જોઈ ચીમન ના ન પાડી શક્યો. એ કમને બોલ્યો, હા હા, ભૂખ લાગી છે, હું આવું છું. બોલવાનું પૂરું કરી એણે ફોન કાપી નાખ્યો અને કમને ઊભો થયો. દોસ્તો, આજનો મારો એપિસોડ કેવો લાગ્યો? જો આજનો મારો એપિસોડ અને આજનો મારો ભાગ તમને ગમ્યો હોય તો મારા ભાગને અને મારા વિડીયોને એક લાઈક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યું હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે જુઓ તો છો પણ કોમેન્ટ કરીને મને જણાવતા નથી કે મારો લખવાનું બોલવાનું કેવું છે. તો આશા કરીશ કે તમે મને કોમેન્ટ કરીને જણાવજો. તો દોસ્તો, આજનો ભાગ અહીંયા સુધી જ. બાય બાય, જય શ્રી કૃષ્ણ.